નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. દિલ્હી બ્લાસ્ટ એ પાકિસ્તાનનું ષડયંત્ર, ઘટનામાં ટેરર એંગલ પર થશે તપાસ. આતંકવાદી હુમલો હશે તો ફરી થશે યુદ્ધ શરૂ. દેશની રાજધાની દિલ્હીમાં જવાહરલાલ નહેરુ સ્ટેડિયમને તોડી પાડવામાં આવશે. દિલ્હી વિસ્ફોટમાં મુખ્ય આરોપી ડોક્ટર ઉમરના બે ભાઈઓની કરાઈ કાશ્મીરમાંથી ધરપકડ, તેર શંકાસ્પદોની પૂછપરછ ચાલુ. દિલ્હી કાર બ્લાસ્ટ પ્રકરણના તારા ફરીદાબાદ આતંકવાદી મોડ્યુલ સુધી પહોંચ્યા, ફરાર ડોક્ટર કારમાં જ માર્યો ગયો. ધાંગધ્રા પાસે બોલેરો ચાલકને રોકવાનો પ્રયાસ કરતા પોલીસ હોમગાર્ડ ઉપર ચડાવવાનો પ્રયાસ. બોલિવૂડમાં જય વીરુની જોડી તૂટી, ધર્મેન્દ્રના નિધન પર અમિતાભ બચ્ચન થયા સ્તબ્ધ. બ્લાસ્ટમાં વપરાયેલી કાર બે કલાક સુધી સુનેરી મસ્જિદ પાસે ઊભી રાખવામાં આવી હતી. વિસ્ફોટથી પાકિસ્તાનમાં ઇમરજન્સી બેઠક, રાજસ્થાન સરહદ પર પેટ્રોલિંગ વધાર્યું. ઓપરેશન સિંદૂરનો બદલો, દિલ્હી કાર બ્લાસ્ટ પર લશ્કર એ તૈયબાની પોસ્ટ વાયરલ, તપાસ એજન્સીઓ હાઈ એલર્ટ પર. દિલ્હીમાં બ્લાસ્ટ કરનાર આતંકી ઉમરની પહેલી તસવીર સામે આવી. આતંકીઓના ટાર્ગેટ પર હતી અમદાવાદની શાક માર્કેટ, લખનૌનો આરએસએસ હેડક્વાર્ટર અને દિલ્હીમાં આતંક ફેલાવવાનું કાવતરું હતું. પહેલગામ હુમલા બાદ વધુ એક વખત ગુપ્તચર તંત્રની નિષ્ફળતા ખુલ્લી પડી. ખેડૂતોની લોન માફી બાબતે અજીત પવારનું નિવેદન, આગામી વર્ષના બજેટ સુધી રાહ જુઓ. દિલ્હી બ્લાસ્ટ કેસમાં મોટી કાર્યવાહી, પોલીસે આરોપી ડોક્ટર ઉમર મોહમ્મદની માતા અને ભાઈઓની કરી ધરપકડ. દિલ્હી બ્લાસ્ટમાં લાલ કિલ્લો ત્રણ દિવસ માટે બંધ, કોલકાતામાં ભારત સાઉથ આફ્રિકા મેચ અંગે મોટો નિર્ણય. સુરતના ખટોદરાની સુરભી ડેરીમાંથી સાતસો પચાસ કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કરાયો. દિલ્હી કાર બ્લાસ્ટ બાદ સુરત પોલીસ પણ એલર્ટ, રેલવે સ્ટેશન અને હોટલો સહિતના સ્થળોએ ચેકિંગ. પેટ્રોલમાં ઇથેનોલના મિશ્રણનો વિવાદ, દક્ષિણ ગુજરાતના પેટ્રોલ પંપ સંચાલકોને લાખોનું નુકસાન. બિહારના ચૂંટણી પ્રચાર દરમિયાન આરજેડીની સભાના સ્થળે બીજેપી નેતાનું હેલિકોપ્ટર ઉતર્યું. ફરીદાબાદથી ઝડપાઈ જૈશ મોહમ્મદની મહિલા કમાન્ડો ડોક્ટર શાહીન શાહિદ ભારતમાં મહિલા આતંકી ગેંગ ઊભી કરવાનો કરતી હતી પ્રયાસ. પ્રભાસ પાટણમાં મેગા ડિમોલેશનમાં પોલીસ પર પથ્થરમારો, પીઆઈ સહિત બે ઘાયલ. આતંકવાદીઓની યોજનાઓ નિષ્ફળ જવાના કારણે ઉતાવળમાં બોમ્બ વિસ્ફોટ કરવામાં આવ્યો હોવાની આશંકા છે, ફિદાઈન હુમલાની આશંકા. સોનાના વાયદામાં બે હજાર એકસો ને એકતાલીસ રૂપિયા અને ચાંદીના વાયદામાં ચાર હજાર છસો ને સાત રૂપિયાનો જંગી ઉછાળો. ક્રૂડ તેલનો વાયદો રૂપિયા છવ્વીસ સુધર્યો.
દોષિતોને કડક સજા મળશે, કાર બ્લાસ્ટ મામલે આકરા પાણીએ રાજનાથસિંહ. ગુજરાતમાં બટેકાની ખેતી કરતા ખેડૂતો માટે મોટી માહિતી, સરકાર આપશે બિયારણ. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, પિયત અને બિનપિયત પાકોને સમાન વળતર મળશે. પાંચ જિલ્લા માટે આજથી પોર્ટલ ખુલ્લું મુકાશે. દિલ્હી વિસ્ફોટમાં મૃતકો અને ઘાયલોના નામના લિસ્ટમાં યુપી, હિમાચલ અને ઉત્તરાખંડના ઘણા લોકોનો સમાવેશ. દિલ્હી બ્લાસ્ટ બાદ પીએમ મોદીની પહેલી પ્રતિક્રિયા, ષડયંત્ર કરનારને છોડવામાં નહીં આવે. રીબડા અમિત ખૂંટ આપઘાત કેસના આરોપી ફરાર જયદીપસિંહ જાડેજાએ ગોંડલ પોલીસ સમક્ષ કર્યું આત્મસમર્પણ. દ્વારકાધીશ મંદિરની સુરક્ષા વધારાઈ, મરીન પોલીસ અને કોસ્ટગાર્ડ એલર્ટ પર. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, સરકાર સર્વેના નાટક બંધ કરીને તાત્કાલિક ખેડૂતોને વળતર ચૂકવવાનું શરૂ કરે. મૃતકના પરિવારને એક કરોડની સહાય સરકાર ચૂકવે. દિલ્હીમાં બ્લાસ્ટ, બિહારમાં ચૂંટણી વ્યવસ્થા પર પપ્પુ યાદવે મોદી શાહના રાજીનામાની માંગ કરી. હું ટ્રમ્પથી ડરતો નથી, ઝેલેન્સ્કીના ભડકાઉ નિવેદનથી હોબાળો. સોમનાથમાં ગેરકાયદે ધાર્મિક બાંધકામ હટાવવા ગયેલી પોલીસ પર પથ્થરમારો. દિલ્હી બ્લાસ્ટ પર પીએમ મોદીનું સખત એલાન, શું ફરી થશે ઓપરેશન સિંદૂર? પાકિસ્તાનમાં અરાજકતા. હથિયાર વેચવા આવેલા બિશ્નોઈ ગેંગના સાગરીતો અને એસએમસીની ટીમ વચ્ચે ફાયરિંગ, ચાર આરોપીઓને ઝડપી લેવાયા. ચાલીસ હજાર કરોડની બ્રાન્ડ વેલ્યુ ધરાવતી બાલાજી વેફરમાં પચ્ચીસો કરોડનો હિસ્સો લેશે અમેરિકન કંપની. ધર્મેન્દ્રનું નેવ્યાસી વર્ષની વયે અવસાન, હિન્દી સિનેમામાં એક યુગનો અંત. ભારત સાથે વેપાર સોદો ખૂબ જ નજીક, ટ્રમ્પે ટેરિફ ઘટાડવાના સંકેત આપ્યા. જાપાનના દરિયાકાંઠે શક્તિશાળી ભૂકંપ, સુનામીની ચેતવણી જારી કરાઈ. દિલ્હી એનસીઆરમાં ઠંડી અને પ્રદૂષણનો બેવડો પ્રકોપ, શ્વાસ લેવામાં તકલીફ, બવાનામાં એક્યુઆઈ ચારસોને પાર. ગુજરાતમાં મગફળીનો મબલખ પાક છતાંય સિંગતેલના ભાવમાં થયો વધારો. ભાવનગર હીરા ઉદ્યોગમાં મંદી, વેકેશન બાદ માત્ર પાંત્રીસ ટકા જ કારખાના શરૂ. દિલ્હી બ્લાસ્ટ પર અખિલેશ યાદવનું મોટું નિવેદન, કહ્યું અમને પીએમ modi પર પૂરો વિશ્વાસ છે. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને જામનગરની રેલવે સુવિધામાં વધારો, ચૌદમીથી બે નવી ટ્રેનોનો પ્રારંભ. ઓલિમ્પિકમાં ટ્રાન્સજેન્ડર ખેલાડીઓ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી રહ્યું છે આઈઓસીનો મોટો નિર્ણય.
દર્દીઓને અસહ્ય પીડાથી રાહત મળશે એ માટે સિવિલમાં કેન્સરના દર્દીઓને દર વર્ષે અફીણની ત્રણ લાખ પચાસ હજારની ગોળીઓ અપાય છે. બગસરા તાલુકામાં ખેડૂતો ઉપર હુમલો કરતી ગેંગને પકડવા ગ્રામજનોની મીટિંગ. રાજકોટમાં ફરી હિંસાનો તાંડવ, નવા થોરાળામાં બે જૂથ વચ્ચે ઉગ્ર મારામારી. સંઘ શતાબ્દી નિમિત્તે ભારતીય વિચાર મંચ દ્વારા આયોજિત વ્યાખ્યાનમાળાનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન. ડાયાબિટીસ સામે લડવા સુરત જિલ્લા પંચાયતની નવી પહેલ. ભૂમિપૂજન અને પ્રાણ પ્રતિષ્ઠા પછી પીએમ modi રામ મંદિરના પૂર્ણ થવાની જાહેરાત કરશે. ત્રણ દિવસમાં જાહેરાત બંધ કરાવો, બાબા રામદેવની પતંજલિ આયુર્વેદિક પર કોર્ટનું આકરું વલણ. શ્રીલંકા, માલદીવ અને નેપાળે પણ દિલ્હી વિસ્ફોટ પર શોક વ્યક્ત કર્યો, પરંતુ બાંગ્લાદેશ ચૂપ રહ્યું. દિલ્હી કાર બ્લાસ્ટમાં ભારતના સમર્થનમાં આવ્યા અફઘાનિસ્તાનીઓ, પાકિસ્તાને ખુલ્લું પાડી સુણાવી ખરાખોટી. મમતા બેનર્જીએ કહ્યું, તમે મારું ગળું કાપી શકો છો, આ વોટ પ્રતિબંધ નોટબંધી જેવું છે. લાલ કિલ્લા નજીક થયેલા ભીષણ ધમાકાથી દિલ્હી ધંધણી ઉઠી, રેડ એલર્ટ જાહેર. દિલ્હી બ્લાસ્ટના હવે ગુજરાતમાં પડઘા પડ્યા, તમામ શહેરો હાઈ એલર્ટ પર, વિવિધ સ્થળોએ ચેકિંગ શરૂ. લાલ કિલ્લા પાસે કારમાં ભયંકર વિસ્ફોટથી દસ લોકોના મોત, અનેક લોકો ઘાયલ, દિલ્હી મુંબઈ હાઈ એલર્ટ પર.